જય જોહાર. ટાઈમ્સ ઓફ ભીલપ્રદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલ પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં લીમખેડા વિદ્યુત બોર્ડની બેદરકારીના કારણે દીવા તળે અંધારું. ગ્રામીણોનું કહેવાનું છે કે પાછલા 10 વર્ષ થઈ ગયા પણ હમણાં સુધી લાઇટ નથી. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા પરમારના ડુંગરપુર ગામે નદી ફળિયામાં લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં લોકોને મુશ્કેલીનો સામનો વર્ષોથી કરવો પડ્યો, જેમાં દેખાવ પૂરતા કોન્ટ્રાક્ટર દ્વારા અમુક જગ્યા પર થાંભલા શોભાના ગાંઠિયા જેમ ઊભા કરેલા દેખાઈ રહ્યા છે. લોકો મુખે એવી ચર્ચાઓ થઈ રહી છે કે આખી જિંદગી લાઇટ વગર કાઢવી પડશે કે શું, કે અમને ચાલુ સરકાર વારે ચડશે કે કેમ, એવું ગ્રામજનો કહી રહ્યા છે. આ અગાઉ મીડિયા મિત્રો દ્વારા સમાચાર બનાવ્યા હતા ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા થોડાક થાંભલા ઊભા કરવામાં આવ્યા હતા, પરંતુ અધૂરી કામગીરી મૂકી રાખેલ છે. ત્યારે નદી ફળિયાના ગ્રામજનો કહે છે કે આ કામગીરી પૂરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી તેવી માંગ ઉઠવા પામી છે. અને આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે વારંવાર અધિકારીઓને રજૂઆત કરવામાં છતાં ભાજપના રાજમાં કામ થતું નથી તેવું જણાવ્યું હતું. કામ ન થાય તો ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અને પંચાયતમાંથી સરપંચ દ્વારા ઠરાવ આપવામાં આવ્યો છે, છતાં પણ વિદ્યુત બોર્ડના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે ગ્રામજનો કહે છે કે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી વાત મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ચાલો સાંભળીએ આ વિષયને લઈને ગ્રામીણોને આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્યના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયાને શું કહેવાનું છે.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના પરમાર ડુંગરપુર ગામે જે નદી ફળિયામાં ખેડૂતોની માંગ છે કે તેઓ વર્ષોથી આજ સુધી લાઇટ વિહોણા રહેલા છે અને અમે રજૂઆત કરી છે, એક વર્ષ થયું, આજ સુધી હજી સુધી એ ધ્યાને લેવામાં આવતું નથી. અને બીજી બાજુ અત્યારે આ કર્મચારીઓ વારંવાર કેસો કરતા ફરે છે, લાઇટ ચોરી પકડતા ફરે છે, પણ અમારી રજૂઆત તો તમે ધ્યાને લો, કારણ કે આ ખેડૂતોના બાળકો અત્યાર સુધી લાઇટ નથી દેખ્યું, અત્યાર સુધી ફોન નથી દેખ્યા. તો આ જેમ પુરાનો જે આદિમાનવનો જમાનો હતો એવી જ રીતે અત્યારે પણ જીવે છે. તો આ ભાજપની સરકારને હું કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં તમે અઠવાડિયામાં અમને આ કામ નહીં કરીને આપો તો જે તમારી MGVCLની કંપનીની જે ઓફિસ છે ત્યાં અમે ધરણા પર બેસવાના છે.
સાહેબ, 10 વર્ષથી લાઇટ અમારે આવતું નથી. કરીને કાગળિયે કરી બી બધું કર્યું, પણ એન્જિનિયર સાહેબ આવ્યા તો તાબડતોબ કાગળિયા માંગ્યા, તો તાબડતોબ તો આવ્યું. તો અમે કીધું કે મેં એમ જ કીધું કે સાહેબ અઠવાડિયામાં કરજો, તો કે ના, તાબડતોબ કરવાના. તો તાબડતોબ લઈને જ્યાં કાગળિયા, તો આ સુધી રજૂઆત કરવા જાય તો કોઈ અમલમાં લેતું નથી, જાણ કરે તો કોઈ પણ સાંભળતું નથી. તો કોને જાણ કરવામાં આવે કે સરકાર હતી બીજી કે જુદી જુદી સરકાર છે, તો કોઈ સાંભળતું નથી. સમાચાર વાળા બોલે, સમાચાર બી આવ્યા પહેલા ના પાછા આવી ગયા, તો કોઈ પણ કામ થતું નથી. પાંચ થાંભલા રૂપિયા આવી ગયા તો આટલા વર્ષના અંધારામાં પડલા, તો કોઈ સોરો બનાવવાના, કોઈ કરવાનું કઈ નહીં, કોઈને કોઈ ભાઈની કોઈ મોટરનું મીટર લેતી નહીં, કોઈ લાઇટ વગરનું લેવાનું, કોઈ વાંથી પાણી નહીં ભરવાનું, મોટર ચલાવી નહીં ચલાવી, લાઇટ આવતા નથી. આ 10 વર્ષ સુધી લાઇટને ઉતારી લીધા, લાઇટ બિલે ભરી દીધું પૂરું. એને પેલો બિલમાં જ કહ્યું કે બિલ નથી હાલતા, બિલ ભરી લીધું. પાછા કે હવે બિલ ભરી, તો કે આ નથી, પેલું નથી, તો હું નથી. હવે કે અમે તાબડતોબ આ ડીપીને આવજે એમ કરીને પાંચ થાંભલા રૂપિયા ગયા, અમે સોમવારે આવજે એમ કરીને દાડાનો ગેપ પાડીને જ્યાં દાડા આજના દેખાયા નથી હજુ સુધીના, ને કામ પૂરું કરવામાં આવતું નથી. તો શું કારણ આનું? તો એ અમારી માંગણી છે, કામ પૂરું કરવામાં આવે આવતું, એ માંગણી અમારી. હવે અમે બધે જાણ કરી શકીએ, હવે કઈ જાણ કરવાની?
10 વર્ષથી લાઇટ નથી, અમે અંધારામાં પડી રહેલો છે. અમારું જેને પૂછ્યા તેને કંઈ કરી હાલતા નથી ને લાઇટ આવતું નથી. થાંભલા 5 રૂપિયા જતા રહ્યા, તેનું કોઈ આવતું નથી અહીં. અમે આટલા વર્ષ કાઢીએ, હવે કેટલા વર્ષ કાઢવાના? બધાને માંગણી કરીએ, કોઈ અમારું આમ વાર થતું નથી.
અમારે સોરો બનાવશો?
અમારે સોરો બનાવવાનો, અમારે સોરો કઈ રીતે બનાવવાનો? રૂપિયા તોડી છોકરો બનાવવાનો, છોકરો પાસ નહીં થાય, શું કરવાનું? નિશાળમાં છોકરો મૂકી લીધા, ઘેરે લખવાનું શું ભણીને લખે અંધારામાં?
અમે પણ આટલો કરી રહેલા તો કોઈ અમને લાઇટ કરી આલતું નથી. અમારું કોઈ હે કે નથી? અમારું સરકાર નથી કે અમારું કોઈ હે કે નથી? આ કોઈ અમારે નદી ફળિયા કોઈ લાઇટ કરવા મંજૂર નથી. હવે અમારે શું કરવાનું?